સાહેબ, તમે અહીંયા ડોક્ટર છો, કેટલા સમયથી આ વોર્ડમાં છો તમે?
વન યર થઈ ગયું.
વન યર થઈ ગયું. આ તમે પરિસ્થિતિ જુઓ, ગઈકાલે ચાર વાગ્યાથી આ લાઇટો બધી બંધ થઈ ગઈ.
હા, તો એમાં તો
પહેલા મારી વાત સાંભળો તમે. ગઈકાલે ચાર વાગ્યાની અહીંયા બધા લાઇટો વહી ગઈ છે. આ બધા ગરીબ દર્દીઓ અહીંયા મોટી અપેક્ષા લઈને આવ્યા હોય, અહીંયા બહેનોની ડિલિવરી થાય છે, નાના નાના બાળકો એક એક દિવસના. હજી આ રૂમની અંદર ગઈકાલે બાળકનો જન્મ થયો સવારે નવ વાગે અને ચાર વાગે લાઇટ વહી ગઈ. દસ વખત અહીંયા તમારા સ્ટાફ વાળાને રજૂઆત કરવા છતાં આજે અત્યારે કેટલા વાગ્યા છે ભાઈ? સાડા ત્રણ થયા છે અત્યારે. આજ સુધી અત્યાર સુધી કોઈએ ફુરસદ લીધી નથી અહીંયા લાઇટો ચાલુ કરાવવાની. આ અંધેરી નગરીને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ આ હોસ્પિટલની તમે લોકોએ કરી નાખી છે. અત્યારે તમને એક કલાકથી હું ફોન કરીને બોલાવવા મોકલું છું, તમે ક્યાં હતા ભાઈ?
રૂમ પર હતો.
રૂમ પર હતા. તો તમારી ડ્યુટી ક્યારની છે?
તો અમે તો સવારે રાઉન્ડ લઈને રૂમ પર જઈએ ને, સાંજે રાઉન્ડ
રૂમ પર. પછી તમારો કઈ શેડ્યુલ હોય છે કે નહીં સમયનો?
સાંજે રાઉન્ડ હોય ચાલે.
ખાલી રાઉન્ડ ઉપર જ આવવાનું હોય, બાકી અહીંયા બીજું જવાબદાર વ્યક્તિ કોણ હોય?
અમે જ છીએ ને જવાબદાર.
હા, તો જવાબદાર વ્યક્તિ હોય તો આ કેવી રીતે આ બનાવ બન્યો?
એ તો તમે કમ્પ્લેન કરો.
કમ્પ્લેન કોને કરવાની? આ લોકો કોને કમ્પ્લેન કરવા જાય?
અમે તો
કમ્પ્લેન એને કરી દસ વખત,
આ તો તમારે ત્યાં જવાનું નાગરિક સુવિધા છે, એને કીધું તો
ઈ એને ખબર હોય એમ નહીં, એને ખબર હોય નાગરિક સુવિધામાં જવાનું. તમને કમ્પ્લેન કરી તો તમે હું શું કર્યું એની માટે?
એમને કીધું મેં કે ત્યાં તમે વાત કરો કે
સિસ્ટરને દસ વખત વાત કરી, સિસ્ટરે કોઈ જવાબ નથી દીધો. અત્યાર સુધી આની કોઈ આનો કોઈ રસ્તો થયો નથી.
હા, તો આવો આપણે નાગરિક સુવિધામાં જઈએ પાછું.
શું જોઈએ એ તો બધું થાય.
હું જઈએ
હવે રફીકભાઈ, ગઈકાલે આ બાળકની ડિલિવરી થઈ આ રૂમની અંદર, ચાર વાગ્યે લાઇટ બંધ થઈ ગઈ.
અમને તો કાલે સવારે
ચાર, એક મિનિટ સાહેબ, એક મિનિટ. ચાર વાગ્યાથી દસ વખત નર્સોને આ લોકોએ રજૂઆત કરી, છતાંય આ લોકો જેટલા પેશન્ટ છે અહીંયા, જેટલા બૈરા છે ડિલિવરી કરવા આવ્યા છે, એ લોકો એના બાળકોને લઈને અહીંયા બહાર બહાર મેદાનમાં સૂતા હતા. પણ આ લોકોએ સ્ટાફ વાળાએ કોઈ એટલી ફુરસદ નથી લીધી કે ઇલેક્ટ્રિશિયનને બોલાવી અને એની લાઇટો કે પંખા ચાલુ કરાવી. હું હમણાં આવ્યો ને તો એ બાળક ગરમીમાં તડફડિયા મારતું હતું, એક દિવસનું બાળક. તો તમને એટલી આની ગંભીરતા નથી સાહેબ? માનવતા નથી
વાત થઈ હતી એમણે વાત તો
થઈ તો તમે શું કર્યું અત્યાર સુધી?
સિસ્ટરને વાત કરવી પડે, સિસ્ટર બોલાવે.
તો ક્યારે કરશો તમે? મરી જાય આમાં કોઈ અઘટના બની જાય પછી જ વાત કરશો તમે?
હમણે અમે એક વાર હા
બેન તમે અહીંયા આવો, ક્યાં ગયા? અહીંયા આવો તમે. કયો પ્રોબ્લેમ શું થયો તો?
હવે છે ને લાઈટ ચાલુ કરીને બહાર તો ધડાકા પછી મેં બંધ કરી દીધું, વળી પાછી ચાલુ કરી તો લાઈટ જ નહોતી.
તમે લોકો ક્યાં સુતા હતા?
ના, તમારો રૂમ કયો?
આમાં બધા બહાર ઉતારે.
પણ તમારો રૂમ કયો?
અહીંયા તો બધા બે બે પેશન્ટ આ બાજુ વળ્યા.
અમારું દર્દી આ રૂમ અમારો નથી, અમારો રૂમ આ છે અને આ પેશન્ટ અમારો રૂમ.
જે રૂમ હોય તમે ડોક્ટર તરીકે તમને રજૂઆત કરી તો તમે એની માટે શું કર્યું એમ કહો.
હા, ભાઈ, અમે કર્યું તો ખરા.
રાજુભાઈ, ત્યાંની વસ્તુ હમણાં એક વિઝિટ કરાવી, પાંચ મિનિટમાં કરાવી કરાવ્યું
એ વસ્તુ અલગ છે રફીકભાઈ. આ બે દરકારી આ લોકો ગરીબ માણસોને મારવા બેઠા.
આમાં ડોક્ટર
તમને કરોડો રૂપિયા સરકાર અહીંયા ચૂકવે છે, તમને પગારો ચૂકવે છે, આ બધા ભ્રષ્ટાચાર કરે છે, આ બધા કોન્ટ્રાક્ટરો મલાઈ ખાય ખાવામાંથી ઊંચા આવતા નથી.
પણ ડોક્ટર આ ડોક્ટર છે ને, આમાં ડોક્ટરનો કોઈ આમાં ફોલ્ટ ના હોય, એ એમની એ એમની રીતે આમાં જે મેનેજમેન્ટ આવે ને ડોક્ટર, તો એમનું કામ શું છે કે દર્દીઓને જીતવું. પણ એ તમારી વાત સો ટકા સાચી. ડોક્ટર બિચારા એવું જે તે ઓલાને જાણ કરી દે. આ પીઆઈ
એક મિનિટ રફીકભાઈ, તમારી વાત સાચી છે. હું એવું નથી, મારે કઈ ડોક્ટર હારે કોઈની હારે વિરોધ નથી, કોઈ મારા દુશ્મન નથી, પણ મારું કહેવાનો મતલબ એમ છે કે આજે એક જ દિવસનું બાળક છે એ આવી ગરમીમાં તરફડિયા મારે.
તો ડોક્ટર છે ને બીજે એ વાત સો ટકા
આજે એસી કામ નથી કરતા, તેતાલીસ ડિગ્રી ગરમી છે.
સો ટકા તમારી.